નમસ્તે. અહીંયા ઉપસ્થિત આચાર્યશ્રી, શિક્ષકગણ, મહેમાનગણ તથા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ ગોહિલ સ્વાતિબા છે. હું આજે તમને મારું કાઠિયાવાડ વિશે બે શબ્દ કહીશ. આપણી ધરતી પર એવા વીર પુરુષો જન્મ્યા કે તે તેમની વીરતા બતાવી ખમી ગયા. તેમનું શરીર પંચતંત્રની અંદર વિલીન હતું ત્યારે ઝવેરચંદ મેઘાણીએ શમશાનની અંદર જઈ અને તેના પર સંજીવની છાંટી છાંટી અને તેને ઇતિહાસના ચોપડામાં અમર કરી દીધા છે. એટલે જ તો કહેવાય છે કે લઈ હાથમાં કાગળ કલમ લઈ રાત દી ભટક્યો તો, છેલ્લો કટોરો ઝેરનો ત્યારે ગાંધી પણ અટક્યો તો. ધબકાર ધરતી માતનો જન સાંભળો સંસારમાં, સો સો સલામું સામટી મેઘાણીના ગુલઝારમાં. સો રક્તણી રસધારમાં જે રંગ છે મર્દો તણો, અવતાર આપે પાળિયાને આપણા ગુણલાસનો. સમદર વહ્યો તો બની ઝરણું સોરઠી શણગારમાં, સો સો સલામું સામટી આ મેઘાણીના ગુલઝારમાં. કોઈનો લાડકવાયો લખતા નયનથી જે નીર નૂર કુસુંબી કેરા રંગથી, મન આજ હર ઉર્મા ફરે મન મોરબાની થનગાટ કરતું મેદનીના પ્યારમાં, સો સો સલામું સામટી આ મેઘાણીના ગુલઝારમાં. કોઈનો લાલ નયા ધરતી પર સન્માન છે ગુજરાતના નર નારીને, મેં આઝાદ તુજને યાદ કરતા શબ્દના વ્યવહારમાં, સો સો સલામું સામટી આ મેઘાણીના ગુલઝારમાં. કાઠિયાવાડ એટલે અમીરાત ખમીરાત khandani અને khumari નું પરમ ગણું. કાઠિયાવાડ સૌરાષ્ટ્રનું એક પણ ગામડું એવું નહીં હોય કે ત્યાં ગામ કે પાદરે પાળિયો બેસાડવામાં ના આવ્યો હોય. એવું કે કાઠિયાવાડની ધરતી જ એવી છે કે ત્યાં ક્યાંક ને ક્યાંક તો સમર્પણ અને ત્યાગની ભાવના રહેલી છે. પહેલાંના જમાનામાં જ્યારે લૂંટારાઓ આવતા તે ગોયા કોઈ ગાયોના ધણ વારી જતા કે કોઈ બહેન દીકરીઓની લાજ જતી હોય તેની પાછળ જે યુદ્ધમાં કામ આવી જતા તેની પાછળ પાળિયા બેસાડવામાં આવતા. ઝવેરચંદ મેઘાણીએ પંચમહાભૂતની અંદર મળી ગયેલા પાળિયા ઉપર પાણીની અંજળી છાંટી અને તેને તેની વાતો ઇતિહાસના જગતમાં ફેલાવ્યા છે. પાણે પાણે તેમના ઇતિહાસની વાતો લખાઈ છે. પેલું કહેવાય છે ને કે કાઠિયાવાડની માલિપા સૌરાષ્ટ્રની માલિપા કાઠિયાવાડ જેવો દેશને દુનિયાની માલિપા કાઠિયાવાડ જેવો દેહ નો થાય. એ કેમ? તો કે નરસૈયાને દત્તખરા જે જ્યાં ગિરનારી ઝઘડી છે, ડુંગરા ખૂંદતા ડાળા મથાણી ડણક કાઠિયાવાડી છે. પરબ સત્તાધાર વીરપુર પાળિયાદને બગદાણે જ્યાં હરિહરનો સાથ કરે ને એ રોટલો કાઠિયાવાડી છે. સંતસુરાને દાતારી વળી સુદામાને કેમ કરી ભૂલું, મરી જાવ પણ માંગુ નહીં ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું માંગ્યું ખાવાય મહેમાન મહાત્મા રાવી છે, પણ ખાંડણીએ ખંડાણો ને એનો બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે ને રા રાખીને દીકરો દીધો ને એ જંગ કાઠિયાવાડી છે. અહિંસા તણી આંધી ફૂકી જ્યાં સૂરજ નહોતો આથમતો ને ત્યાં લાકડી લઈને તોપો તગડીને એ ગાંધી કાઠિયાવાડી છે. ગોકુલ તને ગોઠ્યો મથુરા મેલી તું ભાગ્યો રણ જઈ તું રણ છોડ થયો ને એ કૃષ્ણ કાઠિયાવાડી છે.
કાઠિયાવાડ સૌરાષ્ટ્ર જેવો ઇતિહાસ કોઈ પણ દેશ નહીં ધરાવતો હોય. અહીંયાના ધરતી અહીંયાની ધરતી પર નરસિંહ મહેતાના અધૂરા કામ કરવા માટે ભગવાનને પણ બાવન લાખ વાર વખત આવવું આવવું પડ્યું હતું. અહીંયાના અહીંયા આશરા ધર્મની અદ્ભુત વાતો છે. સગાળશા શેઠ અને ચંગાવતી આશરા ધર્મ માટે પોતાના એકના એક દીકરા ચલૈયાને ખાંડણીમાં નાખી ખાંડ્યો હતો. અહીંયાના બારવટિયાઓ પણ અનોખો જ ઇતિહાસ ધરાવે છે. જોગીદાસ ખુમાણે જોઈ કોઈ પરસૈયા સામે ભૂલમાં પણ જોવાઈ ગયું હોય તો પણ પોતાની આંખમાં મરચાં આંજી દેતા હતા. અને અંતે હું એટલું જ કહીશ કે ધ્રુજે ધરતીને આભ ઉછળે સમંદરની સાથ, ઘર ઘર તો કાળ એવો શૂરવીરના થયેલો સાચ, ગઢમાં સૂતેલો રાજ સુણતો જો એક સાથ, નિંદર ન કરતો ત્યાગ પેલો પેલો, છોડી ચોપાટને હાલે શમશીરને હાથ ઝાલે, મરવા મેદાનને હાલે પેલો પેલો, પ્રોણા પાવાનું ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ઘૃત શુરવીરતાનું મહારથી, વિતવા વરવાનું, રણ ચડવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી રે ભાઈ, ના મર્દોનું કામ નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.